નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તરલ સર ચેનલમાં. આજે હું ઇન્ફોર્મેશન લઈને આવ્યો છું રેલવેમાં જે ભરતી આવી છે ગ્રુપ ડીની. ગ્રુપ ડી એટલે લેવલ 1 કહેવાય છે, એક નીચી પોસ્ટ રેલવેમાં, પણ જેનો પગાર ધોરણ બહુ સારો છે મિત્રો. પગાર ધોરણ 20થી 25 હજારના વચ્ચે દર મહિને, અને એમાં એજ્યુકેશન માંગ્યું છે માત્ર 10 પાસ. તો આ વર્ષે રેલવે બહુ સરસ ભરતીઓ બહાર પાડી છે. આગળ મેં એક વિડીયો બનાવ્યો હતો જ્યાં 12 પાસ અને ગ્રેજ્યુએટ માટે સરસ વેકેન્સી 35થી 40 હજાર વેકેન્સી આવી છે. અને હવે તમે જો 10 પાસ છો અને તમારી ઉંમર 18થી 33 છે તો સુવર્ણ તક આવી છે તમારા માટે રેલવેમાં જોબ લેવા માટે. તો અબ કી બાર રેલવે પાર મિત્રો, બહુ સરસ વેકેન્સી છે. તમે ફોકસ કરો, 3-4 મહિના મહેનત કરો અને આ જોબ તમારા હાથમાં આવી શકે છે જો તમે 10 પાસ મિનિમમ છો તો. 12th pass graduate છો તો બધી જ વેકેન્સી ભરી શકશો. તો એના વિશે થોડા આઈડિયા લઈ લઈએ મિત્રો કે કુલ ભરતીઓ કેટલી આવી છે. તો 1,03,769 આટલી બધી ભરતીઓ આપણને આઈડિયા છે ક્યારે પણ કોઈ સ્ટેટ ગવર્મેન્ટ કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં આવતી નથી, ખાલી રેલવે જ આ વસ્તુ કરી શકે, કારણ કે બહુ મોટું નેટવર્ક છે અને બહુ સરસ પોસ્ટ હોય છે, બહુ સરસ જોબ હોય છે કે જેમાં ફૂલ પગાર છે પહેલા દિવસથી 20થી 25 હજાર મિનિમમ સેલરી. તો 12 પાસ ગ્રેજ્યુએટ છો તો એનાથી ઉપરની પોસ્ટ છે 25, 30 હજાર, 40 હજાર, 50 હજાર સેલરી સુધી. અને તમારે તૈયારી કરવાની છે માત્ર અમુક વિષય જે તમે ખરેખર કરી જ રહ્યા છો દરેક એક્ઝામમાં. તો એના વિશે જાણકારી લઈએ મિત્રો કે ગ્રુપ ડી, આજે હું વાત કરી રહ્યો છું, આજે હું વાત કરીશ ગ્રુપ ડીની, કે ગ્રુપ ડીની જે હમણાં એનાઉન્સમેન્ટ થઈ છે 1 લાખ વેકેન્સીની, એમાં કન્ડિશન શું છે, છેલ્લી તારીખ કઈ છે, શું હોવું જોઈએ, શું એક્ઝામ પૂછવાના છે, કયા સબ્જેક્ટ છે અને અમે તમને કઈ રીતે મદદ કરી શકીશું. તો આની શરૂ જે થઈ છે ફોર્મ ભરવાની તારીખ 12 માર્ચ એટલે શરૂ થઈ ચૂકી છે અને આખરી તારીખ છે 12 એપ્રિલ, એટલે ખાસો સમય છે, પણ સમય બગાડતા નહીં, અંતના દિવસે ફોર્મ ભરવા જતા નહીં, સર્વર હેંગ થઈ શકે છે, કારણ કે દરેક લોકોને ગવર્મેન્ટ જોબ અને રેલવે તો જોઈતી જ હોય છે. તો ફોર્મ ભરવામાં કોઈ પાછું નથી પડવાનું, કોઈ પાછું નહીં પડે. અને હું તમને એક વસ્તુ કહીશ, તમે સરપ્રાઈઝ થઈ જશો અને કદાચ અમુક લોકો આમાં હતાશ થઈ જશો કે આટલા બધા લોકો ફોર્મ ભરે છે તો મારે ભરવું નથી. એવું નથી કરવાનું મિત્રો. ફોર્મ ભરવામાં કોઈ પાછા નહીં પડે તો ફોર્મ તો આપણે પણ ભરીશું, પણ તૈયારી તો બહુ ઓછા લોકો કરે છે. એટલે ફોર્મ ભરવા એ આપણી કોમ્પિટિશનમાં નથી, જે તૈયારી કરશે એ આપણા કોમ્પિટિટર્સ છે. ગયા વર્ષે જે ફોર્મ ભરાયા હતા 1 કરોડ ફોર્મ ભરાયા હતા, 1 કરોડ ફોર્મ. એક્ઝામ 3-3 4-4 મહિના તો એક્ઝામ ચાલી હતી, દરેક દિવસે કોઈને કોઈ એક્ઝામ લીધી હતી, ત્યારે આટલા બધા છોકરાઓની એક્ઝામ લઈ શક્યા. કારણ કે તમે વિચાર કરો કેટલી સરસ જોબ હશે કે આ બધા લોકોને જોબ જોઈએ છે, પણ ખરી મહેનત કરવાવાળા બહુ ઓછા લોકો છે. તો આપણે એમાંથી આવીશું તો તમારું સિલેક્શનના ચાન્સ છે. તો તમે ફોર્મ ભરતા પહેલાં ગભરાતા નહીં, ફોર્મ તો ભરી જ દો આંખો બંધ કરીને. અને બહુ નોમિનલ ફી છે, 400-500 ફી હોય છે, એમાં એક્ઝામ આપશો તો 400 રૂપિયા સરકાર પાછા આપે છે.
આનાથી સારું સરકાર શું થઈ શકે, કરી શકે તમારા માટે? 100-100 રૂપિયામાં તમને ફોર્મ ભરવાની છૂટ આપતા હોય, પછી તૈયારી કરીને તમે નોકરી મેળવી શકો છો મિત્રો. તો આખરી તારીખ છે 12 એપ્રિલ. તમારી ઉંમર 18થી 33 હોવી જોઈએ જનરલ કેટેગરી. તમે એસસી, એસટી, ઓબીસી બિલોંગ કરો છો તો +3 +5, જે આપણી કોન્સ્ટિટ્યુશનના નિયમ છે એ પ્રમાણે 10 પાસ મિનિમમ ક્રાઇટેરિયા. હવે આજે 10 પાસ તો કોણ નથી? તો આ ભરતી બધા માટે છે મિત્રો. તમે 11મામાં છો, 12મામાં છો, first year, second year, third year, કોઈ પણ વર્ષમાં કેમ નથી, આ તમે ભરતી ભરી શકશો. તૈયારી કરો, 4-5 મહિના પછી એક્ઝામ આવશે, સરસ ટાઈમ છે, 4-5 મહિનામાં ઇઝીલી ક્રેક કરી શકાય. ઇઝીલી રમતા રમતા રેલવે ક્રેક કરી શકાય. ગ્રુપ ડીની તો કરી શકાય. ગ્રુપ ડી બહુ સહેલું પેપર આવે છે, બહુ જ સહેલું, રાઈટ? એટલું લેવલ હાઈ જતું નથી, ના મેથ્સમાં, ના રિઝનિંગમાં, ના જીકેમાં, બરાબર? હવે આના કયા વિષય છે આપણે જાણીએ તો આમાં 4 વિષય છે, કુલ 100 માર્કનું પેપર છે. જનરલ સાયન્સ, વિજ્ઞાન પૂછશે 25 ક્વેશ્ચન. કયું વિજ્ઞાન? 10મા સુધીનું જે આપણે ભણી ચૂક્યા છીએ, માત્ર 10મા સુધીનું વિજ્ઞાન, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયો સાયન્સ, ત્યારે તો છૂટા ભાગ પણ નતા, એ 10મા સુધીનું વિજ્ઞાન તમને આવડવું જોઈએ. એના પછી ગણિત 25 પ્રશ્નો, રિઝનિંગ 30 પ્રશ્નો, જીકે અને કરંટ 20, કુલ 100 પ્રશ્નો. આમાં કોઈ પણ સેક્શન કટ ઓફ નથી, કોઈ પણ જગ્યાએ તમે વધારે લાવો ઓછા લાવો ફરક નહીં પડે. કુલ મેરિટ આમાંથી બનશે. ગયા વર્ષે મેરિટ 60-70 વચ્ચે હતું. સારા આપણે વાત કરીએ જનરલ કેટેગરીની તો 60 માર્ક લાવવા કોઈ મોટી વાત નથી જો તમે તૈયારી કરી હોય તો. અને કુલ 90 મિનિટ, 1.5 કલાકનો ટાઈમ, ટાઈમ તો પૂરતો છે, આમાં એટલો બધો ટાઈમની જરૂર પડતી નથી. પ્રશ્ન બહુ સહેલા લેવલના આવે છે. હું એટલે કહું છું કારણ કે હું પણ લાસ્ટ એક્ઝામ બેઠો હતો. કેમ બેઠો હતો? રાઈટ, મને એક્સપિરિયન્સ થાય એટલે. મારે જોબ લેવી નથી તો મેં સિલેક્શન લીધું પણ નહોતું. હું કોઈની સીટ બગાડવા નથી માંગતો કારણ કે મારે એ નોકરી નથી કરવી, મારે નોકરી કરવી નથી. તો મને જાણો છો કે હું 10થી 12 એક્ઝામ ક્રેક કરી ચૂક્યો છું, 3 ગવર્મેન્ટ જોબ છોડી ચૂક્યો છું. મારું સપનું નથી, મને ટીચિંગ કરવું ગમે છે તો ટીચિંગ કરાવું છું, ફિઝિકલ ક્લાસીસ અને ઓનલાઈન પણ હવે કરાવું છું. તો હું તમને મદદ કરી શકીશ. તમે જો અહીંયા અમદાવાદ આવીને તૈયારી કરવા માંગતા હોય, આ તક લેવી હોય કે તમારે એવું છે કે ના યાર તક આવી છે તો હવે ઝડપી લઈએ, કંઈ પણ થઈ જાય, મારે 3-4 મહિના કેમ ઘરથી દૂર ના રહેવું પડે. તમે અમદાવાદમાં જ રહો છો તો તમે આવી શકશો કોઈ પણ ખૂણાથી. અમદાવાદની બહાર રહો છો તો અહીંયા હોસ્ટેલમાં તમે લઈને અહીંયા તૈયારી કરી શકશો. હું તમને સારી રીતે ગાઈડન્સ આપી શકીશ કારણ કે હું આ બધી એક્ઝામ પોતે ક્રેક કરી ચૂક્યો છું. હું એક ફેકલ્ટી છું, એક એજ્યુકેટર છું, 10 વર્ષથી ટીચિંગ ફિલ્ડમાં છું, હું મેથ્સ ભણાવું છું, રાઈટ? તમે મારા વિડીયોઝ જુઓ છો રેગ્યુલરલી, એમાં મારે કોઈ ઇન્ટ્રોડક્શનની જરૂર પડતી નથી. અને બેચીસનું થોડું ઇન્ફોર્મેશન આપી દઉં કે જે અમદાવાદ ખાતે પર્સનલ બેચ રહેશે તે 9:30ની બેચ તમને આ શરૂ થઈ ગઈ છે, મેં ઇન્ફોર્મેશન આપી હતી. આમાં જૂજ જ એડમિશન બાકી છે, એટલે હું તમને કહી નહીં શકું કે તમને એડમિશન મળશે કે નહીં મળે. તમે ફોન કરીને પૂછી શકો છો કે આ બેચમાં એડમિશન અવેલેબલ છે કે નહીં. 2 દિવસ પહેલાં બેચ શરૂ થઈ ચૂકી છે, એડમિશન્સ મોસ્ટલી ફૂલ થઈ ગયા છે. અમુક એડમિશન્સ જો જગ્યા ખાલી હશે તો તમે ફોન કરજો, તમને મળી જશે. એડમિનમાંથી તમને કહેશે કે એડમિશન છે કે નથી. જો આમાં એડમિશન નથી થઈ શકતું તો 7થી 9 સવારે અર્લી મોર્નિંગ, બહુ સરસ સમય, 25 માર્ચ હોળી પછી આપણે શરૂ કરી રહ્યા છીએ.
આ બેચ, રાઈટ, આમાં પણ એડમિશન સ્ટાર્ટ થઈ ગયા છે, અમુક એડમિશન શરૂ થઈ ગયા છે. કદાચ આ ડેટ આવતા આવતા એડમિશન પતી પણ જાય. જો તમે ખરેખર સિન્સિયરલી આવવા માંગો છો તો તમે અહીંયા ફોન કરીને પૂછી શકો છો, એ આગળ ડિટેલ તમને હું આપું છું. ત્રીજી બેચ અમે પ્લાન કરીશું 10 એપ્રિલ, તારીખ અત્યારે નહીં કહી શકું, એપ્રિલ મહિનામાં જે સાંજની બેચ હશે, 6:30ની, મે બી 4 વાગ્યાની, એવું અત્યારે કન્ફર્મેશન નહીં આપી શકું. અમુક દિવસ પછી તમને જાણવા મળશે. હું ટેલિગ્રામમાં પણ અપલોડ કરીશ, યુટ્યુબમાં પણ એનું ડિટેલ્સ અપલોડ કરી દઈશ. અત્યારે આ બંને બેચમાં તમે એડમિશન લઈ શકશો. મેક્સિમમ તો આમાં અમુક જ એડમિશન છે. I have to check કે મંડે સુધી કેટલા એડમિશન થઈ શકશે. થઈ જશે તો પછી તમારે આમાં એડમિશન લેવું પડશે. જે જોબ નથી કરતા એમના માટે આ સમય સારો છે. જોબ કરતા હોય, અમદાવાદ રહેતા હોય, જોબ કન્ટિન્યુ કરવી હોય તો 7થી 9 તમે જોબ પર જઈ શકશો. આમાં તમને જે વિષય આવવાના છે બધા ડીપમાં એકદમ શોર્ટકટ પદ્ધતિથી બતાવવામાં આવશે. શોર્ટકટ પદ્ધતિ શું છે તમે મારા વિડીયો જોવો છો, તમને આઈડિયા છે કે શોર્ટકટ પદ્ધતિ કેટલો સમય બચાવી શકે છે. સમય બચાવશો તો જ તમે આટલા અટેમ્પ્ટ સુધી પહોંચી શકશો. તમારે આમાંથી 85થી 90 અટેમ્પ્ટ તમારા હોવા જોઈએ. તમે વિચારો કે 50 એટેમ્પ્ટ કરીને આવીશ, થઈ જશે, તો સિલેક્શન નહીં થાય મિત્રો. હવે કોમ્પિટિશન છે, તમારે 90 સુધી પહોંચવું પડશે અને 90 સુધી હું તમને મદદ કરીશ પહોંચવામાં. આટલી હું ક્ષમતા ધરાવું છું. દરેક સબ્જેક્ટના એક્સપર્ટ આપણે અલગ અલગ છે. મેથ્સ, રિઝનિંગ હું અને રવિ સર લઈએ છીએ. સાયન્સના ફેકલ્ટી મંગલ સર છે, બકુલ સર છે, બહારથી સર આવે છે. કરંટ અને જીકે માટે પણ, GK is a part of science આપણે કહી શકીએ. આ બંને સબ્જેક્ટ અમારે ત્રણ ચાર એક્સપર્ટ ફેકલ્ટી છે, એમના દ્વારા લેવામાં આવશે. આ બંને સબ્જેક્ટ હું અને રવિ સર ધ્યાન રાખીશું. એવા ફેકલ્ટી જે પોતે સબ્જેક્ટના એક્સપર્ટ્સ છે, જે પોતે ગવર્મેન્ટ એક્ઝામ બહુ વાર ક્રેક કરી ચૂક્યા છે, તો તમને સારી રીતે ગાઈડન્સ આપી શકાય. જો તમે સિન્સિયરલી તૈયારી કરવા માંગતા હોય, થોડું કાઠું પડશે. કદાચ તમે ગુજરાતમાં કોઈ પણ ખૂણાએ રહો છો, અમદાવાદ આવીને રહેવું, 3-4 મહિના કદાચ હોસ્ટેલમાં રહેવું, તમે અમદાવાદમાં જ રહો છો તો કોઈ ચિંતા નથી. આપણું સેન્ટર ચાંદખેડા સાબરમતી વિસ્તારમાં છે, જેનું નામ છે વિનીત ઇન્સ્ટિટ્યૂટ. વિનીત, તમે કોલ કરજો 9714630033 અથવા 9825789988. હું માનું છું તમને એ દેખાઈ રહ્યું છે, ઉપર પણ લખી નાખું કોન્ટેક્ટ નંબર ને એવું, બરાબર? આ બેચો છે, તમારે એડમિશન માટે કોન્ટેક્ટ કરવો હોય તો 9714630033 અને બીજો કોન્ટેક્ટ નંબર છે 98257 89988. આના ઉપર તમે બેચની ઇન્ફોર્મેશન લઈ શકશો. ભાઈ, જો જોડાવું કોઈ ફોર્સ નથી તમને. તમને જો વર્થ લાગતું હોય કે ના, અહીંયા જોડાવાથી તમને ફાયદો થશે તો તમે જોડાઈ શકો છો. અને ફી ઇન્ફોર્મેશન તમે બધી ફોન ઉપર લઈ લેજો, કેટલી ફીસ છે. તમને ફેસિલિટી જણાવી દઉં કે દરેક ટોપિકના સબ્જેક્ટ એક્સપર્ટ્સ ભણાવશે. એક એક સબ્જેક્ટમાં જે એક્ઝામમાં ટોપિક આવવાના છે દરેક ટોપિક એકદમ ડીપમાં ભણાવવામાં આવશે. 3થી 3.5 મહિનાથી 4 મહિના સુધી બેચ ચાલી શકે છે. ડેલી આવવાનું રહેશે, માત્ર રવિવારે રજા હશે તમારે. આની સાથે તમે જો ક્લાસ 3ની તૈયારી કરવા માગો છો તો એ પણ તૈયારી જોડે જોડે તમારી થઈ જશે, એટલે વાંધો નહીં આવે કે તલાટી આવી રહી છે, જુનિયર ક્લર્ક આવી રહી છે, સિનિયર ક્લર્ક આવી રહી છે, એની તૈયારી પણ જોડે તમે થઈ જશે, કારણ કે અમુક સબ્જેક્ટ કોમન છે. બીજા સબ્જેક્ટ જે નથી અમે અલગથી કરાવીએ જ છીએ, જેમને બંને એક્ઝામ આપી હોય તે, રાઈટ? આ સબ ટાઈમે કોન્ટેક્ટ કરજો. વિનીત ઇન્સ્ટિટ્યૂટ ચાંદખેડા હેઠળ આપણું સેન્ટર છે. જો તમે નથી જોઈન કરવા માંગતા અને તમે ઘરે બેસીને ભણવા માંગો છો તો યુટ્યુબમાં વિડીયો લેક્ચર્સ મૂકી રહ્યો છું રેગ્યુલરલી, તમે એને ફોલો કરજો, એમાંથી શીખજો જેટલું શીખી શકતા હોય, રાઈટ? તમે કોઈ બુક ઉઠાવજો, પ્રેક્ટિસ કરતા રહેજો તો સિલેક્શનના ચાન્સ છે મિત્રો, પ્રેક્ટિસ જ છે, ઠીક છે? તો આ હતી ઇન્ફોર્મેશન ગ્રુપ ડીની. હું તમને ઓલ the best કહું છું બધાને, કે હું માનું છું કે બધાને નોકરી જે ખરેખર તૈયારી કરી રહ્યા છે એમને આ વર્ષે ગ્રુપ ડી કે કોઈ પણ એનટીપીસીની રેલવેની ભરતી તમે ક્રેક કરી દો અને તમારું સાકાર જે સપનું છે તમારું એ સાકાર થઈ જાય અને તમે તમારા ફેમિલીને સપોર્ટ કરી શકો મિત્રો. તો મળીએ છીએ આપણે રેગ્યુલરલી. જય હિન્દ મિત્રો.